આવો મળીએ ભૂલા પડેલા શ્વાસને વિશ્વાસ આપનાર એ ભૂમિયાને કે જેણે લાલ કિતાબની જ્યોત વડે કેટલાય જીવનને ઝગમગતા કર્યા છે, અને જાણીએ આ શાસ્ત્ર અને તેના ઉપાય.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, શ્રાવણના ઉપાય આ સિરીઝમાં આજે તમને એક બહુ સરસ જાણકારી આપું કે શ્રાવણની શરૂઆત થયા પછી આપણે શિવ આરાધના કરીએ છીએ, તો સોમવારથી શરૂ કરીને રવિવાર સુધી આપણે ભગવાનનો અભિષેક કરવો કે કોઈ વસ્તુ દાન કરવી તો એ કઈ રીતે કરવી, આની ચોકસાઈ જો રાખીએ, આ જ્ઞાન જો આપણી પાસે હોય તો ભગવાનની અપાર કૃપા આપણે મેળવી શકીએ છીએ ને જીવનમાં જે નાની નાની ભૂલો થાય ને એમાંથી આપણે બચી શકીએ છીએ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે આ વસ્તુ જાણીએ કે આપણે ભગવાન શિવની જે અભિષેક કરવાની પદ્ધતિ છે એમાં કયું દૂધ વાપરવું જોઈએ, સોમવારથી રવિવાર સુધીમાં આપણે કઈ રીતે કઈ વસ્તુ દૂધમાં કે ઉમેરીને આપણે ભગવાનનો અભિષેક કરીએ તો આપણે સારામાં સારું ફળ મળે અને આપણા જીવનમાં ઘણી બધી સરળતાઓ આવે ને એ સરળતાઓ આપણે સફળતા તરફ લઈ જાય. તો આપણે શરૂ કરીએ સોમવારથી. તે પહેલાં જાણીએ આપણે મિત્રો, ભગવાન શિવની જે પૂજા છે એમાં ભગવાનનો અભિષેક, એમાં ગાયનું કાચું દૂધ ખૂબ મહત્ત્વ ધરાવે છે. તો ગાયના કાચા દૂધથી જો ભગવાન શિવનો અભિષેક થાય તો આપણા મનમાં રહેલી બધી જ ભાવનાઓ આપણે પૂરી કરી શકીએ. ભગવાન શિવના આશીર્વાદ આપણી પર હંમેશા બનેલા રહે છે. તો મિત્રો, સોમવાર સોમવારના દિવસે ગાયનું કાચું દૂધ લઈ જઈ ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ અને ભગવાનને એક મુઠ્ઠી અક્ષત, અક્ષત એટલે જે ચોખાનો દાણો ભાંગેલો નથી એ આપણે આપણા ચોખામાંથી વણીને અલગ કરવા જોઈએ અને એક મુઠ્ઠી જેટલા ચોખા ભગવાન શિવને અર્પણ કરવા જોઈએ. આ નાનકડું દાન તમને સોમવારની સારી સફળતા અપાવે છે અને સોમવારના વ્રત કરતાં પણ સારું ફળ તમને અપાવે છે. બરાબર? તો હવે જોઈએ આપણે મંગળવાર. મંગળવારે આપણે કઈ વસ્તુ દૂધમાં ઉમેરીને ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ? તો મિત્રો, મંગળવારે છે ને દૂધમાં, ગાયના કાચા દૂધમાં થોડુંક મધ ભેળવીને આપણે ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. આ દિવસે દૂધમાં મધ ઉમેરીને ભગવાન શિવનો અભિષેક કરીએ તો આપણે શિવ પૂજાનું બહુ જ સારું ફળ મળે છે.
હવે દાન માટે વિચારીએ તો મસૂર, મસૂરની દાળ અથવા મધ આવી વસ્તુ આપણે ભગવાન શિવના મંદિરમાં દાન કરી શકીએ. હવે બુધવાર, બુધવારના દિવસે ભગવાન શિવનો અભિષેક કઈ રીતે કરાય? તો મિત્રો, બુધવારના દિવસે ગાયના કાચા દૂધમાં બે ત્રણ સફેદ ફૂલ નાખો અને આ દૂધથી ભગવાન શિવનો અભિષેક કરો છો તો શિવ પૂજા સાથે બુધવારનો જે ફળ છે એમાં પણ તમને બહુ મોટો ફાયદો થાય અને બહુ સરસ રીતે ભગવાનની કૃપા આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. આ અભિષેક કર્યા પછી આપણે કઈ વસ્તુ દાન કરવી જોઈએ? તો મિત્રો, કોઈ ફ્રૂટ અથવા શાકભાજી અથવા લીલા મગ આ વસ્તુ આપણે શિવ મંદિરમાં દાન કરીએ તો બહુ જ સરસ ફાયદાઓ આપણે જીવન માટે મળી શકે છે.
lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
તો મિત્રો, હવે જોઈએ આપણે ગુરુવાર. ગુરુવારે ભગવાન શિવ પર દૂધનો અભિષેક કઈ વસ્તુ નાખીને કરવો? તો મિત્રો, જે લોકો કેસર દૂધમાં ભેળવીને ભગવાન શિવનો અભિષેક કરે છે એ લોકો માટે ખૂબ સારું ફળ મળે છે. જે લોકો આ કામ કરે છે એ લોકો માટે ખરેખર એક એવી સરસ કામનાઓ પૂર્ણ કરનારી શક્તિ મળે છે, જેનાથી બહુ જ સરસ કૃપા આપણે શિવની મેળવી શકીએ છીએ. હવે ગુરુવારે દાન શું કરવું? તો મિત્રો, પીળું વસ્ત્ર અથવા ચણાની દાળ, આ બેમાંથી એક વસ્તુ તમે શિવ મંદિરમાં દાન કરી શકો છો. તો મિત્રો, હવે જોઈએ આપણે શુક્રવાર. શુક્રવારે ભગવાનનો અભિષેક કઈ રીતે કરવો જોઈએ? તો મિત્રો, શુક્રવારે છે ને ગાયના દૂધમાં ખડી સાકર ભેળવીને આપણે ભગવાન શિવનો અભિષેક કરીએ. તે સિવાય પંચામૃતથી ભગવાન શિવનો અભિષેક આપણે કરી શકીએ છીએ. આ દિવસે શું દાન કરવું જોઈએ? તો કપૂર, બાસમતી ચોખા, ગાયનું ઘી, સફેદ કોટન કપડું અથવા રૂ ભગવાન શિવના મંદિરમાં આપણે આ વસ્તુઓ દાન કરી શકીએ છીએ. શનિવાર, શનિવારે આપણે ભગવાન શિવનો અભિષેક કેવી રીતે કરવો જોઈએ? તો મિત્રો, ગાયના કાચા દૂધમાં એક ચપટી કાળા તલ ઉમેરીને ભગવાન શિવનો અભિષેક કરવાથી આપણે ખૂબ સારું ફળ શનિવારના દિવસે શિવ મહિમાનું તો ખૂબ સારું ફળ આપણે શનિવારના દિવસે શિવજી તરફથી મળે છે. આ દિવસે શું દાન કરી શકાય? તો મિત્રો, એક આખું નારિયેલ આપણે શિવજીના મંદિરમાં દાન કરી શકીએ છીએ.
બહાર કોઈક અંધ વ્યક્તિને જમાડી શકીએ છીએ, એને કંઈક રકમ દાન આપી શકીએ છીએ, કોઈ અપંગને કંઈક જમાડી શકો છો અથવા એને કંઈક રકમ તમે દાન આપી શકો છો. બહુ સરસ ફળ મળે છે. તો હવે જોઈએ આપણે રવિવાર. રવિવારે ભગવાન શિવનો અભિષેક કઈ રીતે કરવો જોઈએ? રવિવારે ગાયના કાચા દૂધમાં થોડી ખાંડ ભેળવીને આપણે ભગવાન શિવનો અભિષેક કરીએ તો ખૂબ સારું ફળ મળે છે આપણને. આ દિવસે મંદિરમાં ઘઉં, ગોળ, તાંબાનું પાત્ર આવી વસ્તુઓ આપણે દાન કરી શકીએ છીએ. તો મિત્રો, આ જે સાત દિવસમાં ભગવાન શિવનો અભિષેક કઈ રીતે કરવો અને કઈ વસ્તુ તમે દાન કરી શકો છો, આ નાનકડી જાણકારી તમારી પાસે હોય ને તમે આટલી જ વસ્તુ તમે શ્રાવણ મહિનામાં કરતા જાઓ છો તો ભગવાન શિવની અપાર કૃપા તમે પ્રાપ્ત કરી શકો છો અને જીવનને એક એવી દિશા આપી શકો છો કે જ્યાં ક્યાંય પણ કોઈ અડચણ નહીં આવે અને જીવન સરળ બનતું જાય. હું ઘણીવાર કહું છું ને, જીવનને સરળ બનાવો. સરળ બનાવશો તો સફળતા પ્રાપ્ત થશે. કારણ કે સરળ સરળ એટલે સહેલું જીવન, સહેલું જીવન સફળતા તરફ આગળ વધે છે. જેના જીવનમાં ગૂંચ છે એ માણસ ગૂંચ ઉકેલવામાં જ સમય કાઢે છે ને સફળતા મેળવવા માટેનો સમય ઓછો મળે. સરળ જીવન હશે તો સરળ રસ્તો તમને સફળતા તરફ લઈ જાય. તો ચોક્કસપણે આ શ્રાવણ મહિનામાં શિવની કૃપા મેળવવા માટે આવા નાનકડા ઉપાયો જો આપણે કરતા રહીએ ને તો જીવન આપણું ધન્ય થઈ જાય અને દેવોના દેવ મહાદેવની કૃપા આપણને પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ ચોક્કસપણે તમને મળેલી માહિતી તમારા સુધી નહીં રાખતા. આ વિડીયોને લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે, સબસ્ક્રાઈબ કરે. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, નહીં તો આવનારા શ્રાવણના ઘણા બધા ઉપાયો છૂટી જશે. મિત્રો, બહુ સારી સારી માહિતી અમે તમને આપવા જઈ રહ્યા છે, તો એનો લાભ ચોક્કસપણે લેજો. તો મિત્રો, હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારીઓ સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.